સુરતના રાંદેર ગોરાટ રોડ પર રહેતા વેપારી સહિતનાઓને કાપડના ધંધામાં રોકાણ કરવાનું કહીને મોટી મોટી વાતો કર્યા બાદ લાખો રૂપિયાનું રોકાણ કરાવી પાકતી મુદ્દતે રૂપિયા ન આપી ઠગાઈ આચરી ધમકી આપનારાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે.
ક્રાઇમ બ્રાન્ચમાં અડાજણના ગોરાટ રોડ પર નિશાન સોસાયટીમાં રહેતા મોહંમદ અલી યુનુસ જનરલે જણાવ્યું હતું કે તેઓ તથા ઓળખીતા આદિબ નુરાની અને ગુલ અહેમદ નુરાનીએ આરોપીઓ, જેમાં ગોરાટ રોડ પર સાનિયા અપાર્ટમેન્ટમાં રહેતા ફિરોજ પરિયાણી, અલ્તાફ ધાણીવાલા અને નવસારી તથા દાભેલના દીવાને ખાસ ફાર્મ હાઉસમાં રહેતા નજીબ નેત્રંગવાલાનાએ મળી મોટી મોટી વાતો કરી ઇમ્પોર્ટ એક્સપોર્ટના ધંધામાં રોકાણ કરવાથી સારો નફો મળશે તેવી વાતો કરી નેવું લાખ રૂપિયાનું રોકાણ કરાવી પાકતી મુદ્દતે રોકાણ કરેલ મુદ્દત તથા નફાના રૂપિયા એક કરોડ પંચાણું લાખ રૂપિયા ન આપી ગેંગસ્ટરો પાસે ગેમ બજાવડાવી દેશું તે ધમકી આપી હતી. સાથે આરોપીએ અન્ય લોકોના ડોક્યુમેન્ટના આધારે બેંક એકાઉન્ટ ખોલાવી તેનાથી બોગસ પેઢીઓ ઊભી કરી માલની કોઈપણ જાતની અવરજવર વગર બોગસ બિલો પર રિફંડ મેળવ્યા હતા તે હોવાનો ઉલ્લેખ ફરિયાદમાં કરાયો હતો. તો ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.